તો આપણે આજે આવી ગયા છીએ મારૂતિ નર્સરીસ, જ્યાં આપણે અલગ અલગ છોડ જોઈશું. અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો અહીંયા તમે નર્સરીની અંદર બધી અલગ અલગ વેરાયટીના છોડ છે, ફૂલઝાડ છે, સરસ મજાના શોના ઝાડવા છે, સરસ મજાના કુંડા છે. સરસ મજાની નર્સરી જોઈ શકો છો તમે અહીંયા. મારા જયસુખભાઈને બધા 100 ક્રોટોન પેટ્રા નામનું વૃક્ષ, જેની કિંમત 160 રૂપિયા છે. પછી આમાં આપણને નામ લખેલા હશે તો નામથી તમને કહીશ, બાકી તો આમ નામ જોઈજો તમે બધા મિત્રો. અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને અહીંયા સરસ મજાની આંબાની કલમો છે, જોઈ શકો છો. કયું આ જે મારી ઘરે છે એ ઝાડવું નથી અહીંયા. સરસ મજાના આ દાડમડીના રોપા છે લગભગ. જોઈ શકો છો સરસ મજાની નર્સરી. હા, શું છે આ? છે Thailand peanut butter fruit. આ થાઈલેન્ડ પીનટ બટર ફ્રૂટ છે, જોઈ શકો છો તમે. શોના ઝાડવા સરસ મજાના. અને આ પણ ફૂલ છે, તો નોર્મલ જેમ કે બધાની ઘરે હોય. જોઈ શકો છો અહીંયા સરસ મજાનું. અને આ અહીંયા અશોકભાઈ લીંબુડી બતાવી રહ્યા છે અશોકભાઈ.
લીંબુનો રોપડો લેવો.
હવે આ લીંબુનો રોપડો અશોકભાઈ કહે છે લેવા છે એમ. પછી
લીંબુ આવી ગયું આમ જો.
અને હા, અને એક આ આશ્ચર્યચકિત છે, જોઈ શકો છો નાની એવી લીંબુડી છે અને એને લીંબુ આવેલું છે, જોઈ શકો છો તમે. અને આ અમારા ભૂદા શેઠ બીજું ફાળી ગયા અને બીજો નાનો એવો છોડવાને પણ લીંબુ આવેલું છે. આ ટીંગાડેલું નથી, રિયલમાં આવેલું છે, જોઈ શકો છો તમે અહીંયા. હવે હું તમને અહીંયા એકદમ નજીકથી બતાવું. અને સરસ મજાના આ જમરૂખડીના છોડ છે, જોઈ શકો છો તમે.
ભાઈ, જમરૂખડીના છોડ આમ છે.
અને
આનું શું છે?
જોઈ શકો છો, અહીંયા આંબાની કલમો છે અને અહીંયા પણ બીજા વૃક્ષો પણ અહીંયા છે, જોઈ શકો છો તમે, સરસ મજાના. અને અહીંયા સોના ઝાડવા પણ છે, અહીંયા જોઈ શકો છો તમે, બહુ મસ્ત ઝાડવા છે. તો મારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. બને ત્યાં લગી શેર જરૂર કરજો. આ આંબાની કલમો છે.
કલમની હોય એટલે કેવું જ ન પડે આવે.
કલમની હોય એટલે કેવું ન પડે. ને અહીંયા અમારે અશોકભાઈ લીંબુડીનો છોડવો જોઈ રહ્યા છે. અને ગોવિંદ દાદા અમારે ક્યાં વહી ગયા? જોઈ શકો છો તમે. બહુ મસ્ત નર્સરી છે. એકવાર ક્યારેક આવો તો બરવાળા રોડ ઉપર આવેલી છે નર્સરીની મુલાકાત ચોક્કસ લેજો બધા. અને આ પણ લીંબુડી કંઈક અલગ જ છે, નાના એવા એ લીંબુડી છે ને જોઈ શકો છો કેટલા લીંબુ આવેલા છે અને લીંબુ ફૂલ પાકી પણ ગયેલા છે, જોઈ શકો છો તમે અહીંયા. હા, સરસ મજાના પીળા થઈ ગયા લીંબુ.
લાલ કેમ છે?
અહીંયા અલગ લીંબુડી છે. ગોવિંદ દાદા એમ કહે છે કે લાલ કેમ છે એમ. અને આ મસ્ત ફૂલઝાડ છે. તો દરેક મારા યુટ્યુબર મિત્રને કહેવાનું કે મારૂતિ નર્સરી ગુડલક પ્લાન્ટ્સ, મુપો સાળંગપુર અને જિલ્લો બોટાદ અને બરવાળા રોડ ઉપર આવેલું છે મારૂતિ નર્સરી. તો એકવાર મુલાકાત અવશ્ય લેજો, જોઈ શકો છો. અને હવે આપણા વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ.